નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
ચીખલીની કાવેરી સુગરની જમીન હરાજી બાદ ખાનગી કંપનીને સોંપવાની તજવીજ. સુગરના ખેડૂત સભાસદોએ જમીન સોંપવાની હિલચાલના વિરોધમાં રાનકુવા રૂમલા સ્ટેટ હાઈવે પર ચક્કાજામ કર્યો. ચીખલી તાલુકામાં આવેલ સાદડવેલ સ્થિત કાવેરી સુગરની જમીનની હરાજી બાદ હરાજીમાં જમીન ખરીદનાર ખાનગી કંપનીને સુગર ફેક્ટરીની જમીન સોંપી દેવાની હાથ ધરાયેલ તજવીજ અંગે જાણ થતાં જ સૂચિત સુગર ફેક્ટરીના સભાસદ ખેડૂતોએ રસ્તા ઉપર ઉતરી આવી રાનકુવા રૂમલા સ્ટેટ હાઈવે પર ચક્કાજામ કરી દેતા સ્ટેટ હાઈવે પર બંને તરફ વાહનોની લાંબી કતાર લાગી ગઈ હતી, જેની જાણ થતાં જ પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. સ્થાનિક ખેડૂતોના ઉગ્ર આક્રોશને પગલે ચીખલી મામલતદારે સ્થળ પર પહોંચી ખાનગી કંપનીને જમીન સોંપવાની કામગીરીને સ્થગિત કરવાની જાહેરાત કરતા હાલ તો આ મામલો ઠંડો પડ્યો છે. માવઠાને કારણે નવસારી જિલ્લામાં અઢાર હજારથી વધુ હેક્ટરમાં ખેતીને નુકસાન. ગુજરાતમાં થયેલ માવઠામાં નવસારી જિલ્લામાં પણ ખેતીને ભારે નુકસાન થયું છે, જેમાં સૌથી વધુ નુકસાન ડાંગરના પાકને થયું છે. ત્યારે ખેતીને થયેલ નુકસાનનો તાત્કાલિક સર્વે કરી અસરગ્રસ્તોને સર્વેના દસ દિવસમાં વળતર ચૂકવવાની માંગણી જિલ્લા congress દ્વારા થઈ છે. જો આ સાથે જ જો આમ ન થાય તો આંદોલનની ચીમકી પણ congress દ્વારા ઉચ્ચારવામાં આવી છે. જિલ્લા congress પ્રમુખ શૈલેષ પટેલ, પીઢ congress અગ્રણી એડી પટેલ, નેહલ પટેલ, ધર્મેશ માલી, નીતિન માલવિયા, રાજુ રાઠોડ સહિતના congress અગ્રણીઓ કાર્યકરોએ ખેડૂતોને સહાય ક્યારે ચૂકવાશે એવા પ્રશ્ન કરવા સાથે કલેક્ટર સમક્ષ લેખિત રજૂઆત કરી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન સત્તાવીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છન્નું ટકા તો સાંજે બાણું ટકા રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. યુએસ પાર્લામેન્ટ વોશિંગ્ટન ડીસી ખાતે ડોક્ટર અંકિત દેસાઈને મળ્યો Best in Class Dental Clinic for International Patients Award. Washington D C, America, ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. નવસારીના ખ્યાતનામ ડેન્ટલ સર્જન અને ઇમ્પ્લાન્ટોલોજિસ્ટ ડોક્ટર અંકિત દેસાઈને અમેરિકા સ્થિત યુએસ પાર્લામેન્ટ ખાતે લાઇબ્રેરી ઓફ કોંગ્રેસમાં યોજાયેલ Global Achievers Summit and Achievers Award કાર્યક્રમ દરમિયાન આંતરરાષ્ટ્રીય સન્માન પ્રાપ્ત થયું છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે નવસારી ખાતે ભવ્ય રન ફોર યુનિટીનું આયોજન કરાયું. વિવિધ પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, શૈક્ષણિક સંસ્થા અને બાળકો મળી અંદાજિત છસો ત્રીસથી જેટલા નાગરિકો સહભાગી થયા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે નવસારી જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર તથા નવસારી મહાનગરપાલિકા દ્વારા સર્કિટ હાઉસથી ઇટાળવા ત્રણ રસ્તા સુધી રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્કિટ હાઉસથી શરૂ કરી ઇટાળવા સર્કલ સુધીની રન ફોર યુનિટી યુનિટીને ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સરદારની એકસો પચાસમી જયંતિ સાર્ધ શતાબ્દી ઉપલક્ષમાં ખેરગામમાં પ્રાતઃ એકતા દોડ યોજાઈ. લોહ પુરુષ વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ ભારતના સ્વતંત્ર લડત દરમિયાન એક રાજકીય તથા સામાજિક પ્રભાવી નેતા હતા. તેમણે દેશની સ્વતંત્રતાની લડતમાં મહત્વની ભૂમિકા નિભાવી. અખંડ સ્વતંત્ર ભારતના રજવાડા પ્રદેશ રાજ્યોનું એકીકરણનું નેતૃત્વ કરી ભારત અને દુનિયાભરમાં તેઓ સરદારના દ્રઢ મનોબળથી લોખંડી પુરુષના નામથી સંબોધાય છે. આવા ગુજરાતના મોહનદાસ કરમચંદ ગાંધી પછીના બીજા મહાનાયકની આજે એકસો પચાસમી જન્મ જયંતિની રાજ્ય તેમજ દેશભરમાં સાર્ધ શતાબ્દી તરીકે ઉજવણી થઈ રહી છે. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે વાંસદામાં ભાજપ સંગઠન દ્વારા સંકલ્પ કાર્યક્રમ યોજાયો. ભારતના એકતાના પ્રતીક અને લોહપુરુષ તરીકે ઓળખાતા દેશના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે આજે વાંસદા તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને સ્થાનિક અગ્રણી નાગરિકો ભેગા થઈ જન્મજયંતિની ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વાંસદા સરદાર બાગ ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરીને કરવામાં આવી. ત્યારબાદ સૌએ ગાંધી મેદાન સામે સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ પર ફુલહાર ચડાવી દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્રીય સમર્પણ માટે સરદાર સાહેબના અવિસ્મરણીય યોગદાનને યાદ કર્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।